રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આશરે એક કરોડ અને સડસઠ હજારના ખર્ચે બનાવવામાં આવેલા નિર્મળ પથ એટલે કે આઇકોનિક રોડ સ્ટ્રીટ લાઇટ અને ડેકોરેશન અને ફૂટપાથ અને લોખંડની રેલિંગ તથા અન્ય સાધનોનો ખર્ચ કરીને ધોરાજીની આમ જનતા માટે નિર્મળ પથનું કામ કરવામાં આવે છે પણ હજુ આ કામમાં કોન્ટ્રાક્ટરની કામગીરી પર સવાલો અને નબળી કામગીરી થઈ રહી છે ભ્રષ્ટાચાર થયાનો સ્વીકાર કરતા ભાજપના અને પણ નગરપાલિકાના ચેરમેનો સીસી અંટાળા તો આ બાબતે દિનેશભાઈ બોરા કોંગ્રેસ પ્રમુખ ધોરાજી દ્વારા નબળી ગુણવત્તાનું કામ કરવામાં આવેલ છે અને તેવા આક્ષેપો કરતા કોંગ્રેસ આગેવાન ધોરાજીના સરદાર ચોક અને બસ સ્ટેન્ડ પાછળનો ભાગ પર ધોરાજીની આમ જનતાને એક આઇકોનિક રોડની નિર્મળ પથ નામથી આશરે એક દોઢ કરોડથી પણ વધારે રૂપિયાનો ખર્ચ કરી એક નવલું નજરાણું બનાવવામાં આવેલ છે પણ હજુ આ નિર્મળ પથનું લોકાર્પણ કરવામાં આવ્યું નથી અને લોકો માટે આમ તો ખુલ્લું મૂકવાયું નથી પણ ધોરાજીની આમ જનતા આ સ્થળની મુલાકાત અને યુવા વર્ગ ફોટોગ્રાફ બનાવીને રહ્યા છે તો વૃદ્ધા માટે વોકિંગ વહેલી સવારે અને રાત્રે નીકળી રહ્યા છે સ્થાનિક બહેનો પણ અહીંનું રોજ સવારે અને સાંજે મુલાકાત અને ચાલવા માટે આ નિર્મળ પથ તો ચાલુ થઈ ગયો છે પણ આ નિર્મળ પથમાં નબળી ગુણવત્તાનું કામ અને મટીરિયલ વાપરવામાં આવ્યું છે તેવું સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે નિર્મળ પથ પર જે સ્ટ્રીટ લાઇટના થાંભલા અને રસ્તા પરના સાઈડના બ્લોક નાખવામાં આવેલ છે તે નોખા પડી ગયા અને તૂટી ગયા છે આશરે દોઢ કરોડ રૂપિયાથી પણ વધારે ખર્ચ કરવામાં આવ્યો છે પણ આ ખર્ચ એડે ગયો હોય તેવું લાગી રહ્યું છે નબળી કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી હોય તેવા આક્ષેપો કોંગ્રેસ શહેર પ્રમુખ દિનેશભાઈ વોરા દ્વારા કરવામાં આવ્યા છે તો હાલ નગરપાલિકામાં ભાજપનું શાસન છે ત્યારે ધોરાજી નગરપાલિકાના ભાજપ ચેરમેન સી સી અંટાળાએ પણ આ કામગીરીમાં નબળી કામગીરી થઈ છે તેઓનો સ્વીકાર કર્યો હતો અને કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર થયો હોય તે પ્રત્યે નારાજગી પ્રગટ કરી અને નગરપાલિકા અને સરકાર અને તંત્રને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે અને જે કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર અને કામગીરીમાં લોલમ લોલ કરવામાં આવી છે તેની તપાસ થવી જોઈએ અને કોન્ટ્રાક્ટના નાણાં રોકવામાં આવવા જોઈએ જો ભ્રષ્ટાચાર સાબિત થાય તો કોન્ટ્રાક્ટને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી આ નિર્મળ પંથ પરનો મુખ્ય રસ્તો પણ સમારકામ હજુ કરવામાં આવેલ નથી અને બીજુંમાં નદી નાળાની સફાઈ કરવામાં આવેલ નથી તેથી લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે લોકોના ટેક્સના પૈસાનો પણ સદુપયોગ થતો નથી તેમજ લોકોના ટેક્સના પૈસાનો સદુપયોગ થવો જોઈએ આટલી રકમ આ ધોરાજીની જનતા માટે આ નિર્મળ પથની કામગીરી વ્યર્થ ગઈ હોય એવું લાગી રહ્યું છે અહેવાલ વિપુલ ધામેચા ધોરાજી મારું નામ દિનેશભાઈ ઓરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરની અંદર રૂપકડું નામ આપી અને નિર્મલ પથ પાછળ દોઢ કરોડથી પણ વધુ રકમ ખર્ચવામાં આવી છે સરકારશ્રી દ્વારા જે રકમ ખર્ચવામાં આવી છે એ રકમ પ્રજાના પરસેવાની કમાણી અને ટેક્સની કમાણીમાંથી ખર્ચવામાં આવી છે એ રકમ એળે ગઈ હોય તેવું લાગી રહ્યું છે આ કામની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે વીજળીના જે થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે એ નબળી ગુણવત્તાના થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે બ્લોક નાખવામાં આવ્યા છે નબળી ગુણવત્તાના બ્લોક નાખવામાં આવ્યા છે એનું બરાબર ફિટિંગ પણ કરવામાં આવ્યું નથી જેથી આ રોડ પાછળ જે દોઢ કરોડ જેવી રકમ ખર્ચવામાં આવી છે એ હેરે ગઈ હોય તેવું લાગી રહ્યું છે જેથી અમે આજ રોજ જીપી ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે તપાસ કરવામાં આવે અને જો બેદરકારી સાબિત થાય તો કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે અને ચૂકવવામાં નાણા ચૂકવવામાં આવેલા નાણા રિકવર કરવામાં આવે એવી અમારી માંગણી આ જે અહીંયા જે મદદડા સાફ સફાઈ થતા નથી અને લોકોને બીમારી અને મચ્છરનો ત્રાસ અને દંગનો ત્રાસ છે આ બોલશું કે આ રોડ સરકાર શ્રી દ્વારા એવા અભિગમ સાથે બનાવવામાં આવ્યો છે કે આ રોડની અંદર લોકો વોકિંગ કરી શકે પરંતુ લોકોની સુવિધાને બદલે દુવિધા ઉભી થાય એવી પરિસ્થિતિ હાલમાં આ રોડની છે બાજુની અંદર જ એક નદી છે નદીની અંદર ખૂબ જ પ્રદૂષણ ફેલાયેલું છે અને આજુબાજુની અંદર ગંદકીઓ ફેલાયેલી છે લોકો અહીંયા ચાલવા માટે આવે તો બીમારીનો ભોગ પડે તે ભોગ બને તેવી પરિસ્થિતિ છે

સીસીભાઈ તમે નગરપાલિકાના ચેરમેન છો અને નગરપાલિકા દ્વારા જે આઇકોનિક રોડ એક બે સડસાઠ લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલો છે તેમાં પણ ભ્રષ્ટાચાર અને નબળી કામગીરી જોવા મળેલી છે અને આ જે આઇકોનિક રોડ કયો છે પણ જે ડામરનો રોડ હજી કામ થયું નથી અને બાજુમાં બુગદાનું કામ છે એ પણ હજી થયું નથી તો લોકોને હાલાકી વેઠવાના હોય આ નબળું કામ છે એટલે લોકોના પૈસાનું પણ પાણી થઈ રહ્યું શું કહેશો બાબતે સાહેબ એમાં એવું છે ફેબ્રુઆરીમાં અમે જ્યારે નગરપાલિકામાં ચૂંટાઈને એવા સત્તા સંભાળી એ પહેલાં અમની ટેન્ડર પ્રક્રિયા થઈ ગઈ હતી વર્ક ઓર્ડર અપાઈ ગયા હતા અને આ રોડનું પચાસ સાઠ ટકા કામ થઈ ગયેલું હતું ચૂંટાઈને આવ્યા એ દરમિયાન તરત જ અમે આ રોડની મુલાકાત લીધી અમને પોતાને એવું લાગ્યું કામ નબળું છે કોન્ટ્રાક્ટરોને મળી અમે એમને સૂચના આપી કે ભાઈ કામ સંતોષકારક નથી થતું તમે બરાબર કામ કરો અમને માત્ર આશ્વાસન આપવામાં આવ્યું છેવટે તમે જોઈ શકો છો અને હું પણ સ્વીકારું છું કે રોડ પૂર્ણ થઈ કામ એકદમ નબળું થયું છે અને આ બાબતે અમે ઉચ્ચ સ્તરે રજૂઆત કરવાના છીએ કલેક્ટર સાહેબને મુખ્યમંત્રીશ્રીને કે આ ભ્રષ્ટાચાર આમાં થયો છે અને કોન્ટ્રાક્ટર સામે યોગ્ય પગલાં લેવામાં આવે જો એમની કોઈ એજન્સી હોય તો એમને બ્લેકલિસ્ટ કરવામાં આવે બીજું બાજુમાં જે નદીના વોકળો જુઓ એની અંદર ગંદકી છે આ બાબતે અમે ચીફ ઓફિસર સાહેબને મળી અને નગરપાલિકામાં જે એજન્સીને આમનો કોન્ટ્રાક્ટ અપાયેલો હોય એમને તાત્કાલિક સૂચના આપવામાં આવે કે ભાઈ આ બોકળો તાત્કાલિક સાફ કરે જેથી કરીને ગંદકી અને મચ્છરોનો ત્રાસ ઓછો થાય રોગચાળો અટકે હાલ જે આઇકોનિક રોડ નામ આપવામાં આવેલું છે પણ કામ તો હજી એની પરિસ્થિતિમાં છે તો આ બાબતે શું કહેશો સાહેબ અમે આ કોન્ટ્રાક્ટરને જ્યારે મળ્યા અને એમને કીધું કે ભાઈ એક કરોડ સડસાઠ લાખ રૂપિયા જેવડો આવડો મોટી જંગી રકમનું તમે આ કામ કર્યું અને નીચે ડામર રોડ તો હજી બાકી છે ત્યારે એમને એમ કીધું કે ડામર રોડ અમારામાં આવતો નથી તો જે આ એક કરોડનો સડસાઠ લાખનો ખર્ચો કર્યો ને રસ્તો જે ખરાબ છે તો લોકોને ચાલવા રાહદારીઓને અહીંયા જે આવતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે એની જવાબદારી કોણ રહેશે એની સાહેબ જવાબદારી તો હવે નગરપાલિકાની જોઈએ પણ હાલ ચોમાસું ચાલુ છે એટલે ચોમાસું પૂર્ણ થયે તાત્કાલિક એનું કામ પણ ટેન્ડર પ્રક્રિયા પણ થઈ ગઈ છે અને વર્ક ઓર્ડર અપાઈ ગયો ચોમાસું પૂર્ણ થાય લોકોની હાલાકીને દૂર કરવાની ફરજ અમારી જ છે હું સ્વીકારું છું અને આમાં ડામર રોડ તરત જ અમે કરી નાખશું અને એની ટેન્ડર પ્રક્રિયા પણ થઈ ગઈ છે